મણીનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન સંચાલિત શ્રી સ્વામિનારાયણ મંદિર માધાપરને 75 વર્ષ પૂર્ણ થતાં શનિવારથી મંગળવાર સુધી શ્રી ઘનશ્યામ મહારાજ અમૃત પ્રતિષ્ઠા મહોત્સવ યોજાશે. ભુજ તાલુકાના માધાપર ખાતે આવેલ એમએસવી હાઈસ્કૂલની પાવન ધરા પર યોજાશે ચાર દિવસના કાર્યક્રમો. ભુજ નજીક આવેલ માધાપર ગામે મણીનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન સંચાલિત શ્રી સ્વામિનારાયણ મંદિરને 75 વર્ષ પૂર્ણ થતા હોય શનિવાર તારીખ 11'મી મેથી મંગળવાર તારીખ 14'મી મે સુધી શ્રી ઘનશ્યામ મહારાજ અમૃત પ્રતિષ્ઠા મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. ચાર દિવસ ચાલનારા આ અમૃત મહોત્સવના અધ્યક્ષપદે શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાનના આચાર્ય જ્ઞાન મહોદધિ પૂજ્ય શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજ રહેશે. ચાર દિવસ ચાલનારા આ અમૃત મહોત્સવ દરમિયાન અનેકવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં શ્રી સ્વામિનારાયણ ગાદી ગ્રંથની પારાયણ, શ્રી અબજી બાપાશ્રીની વાતો, સમૂહ પારાયણ, ભક્તિ સંગીત, રાસ ઉત્સવ, નગરયાત્રા, પાટોત્સવ વિધિ, અન્નકૂટ સહિતના અનેક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. આ મહોત્સવમાં શ્રી સ્વામિનારાયણ ગાદીના આશ્રિત ગામ માધાપરના પરમભક્ત શ્રી વેલજીભાઈ ઝીણાભાઈ ગોરસિયા પરિવાર, શ્રી સ્વામિનારાયણ ગાદીના આશ્રિત ગામ માધાપરના પરમભક્ત જાદવજીભાઈ વેલજીભાઈ વરસાણીએ લાભ લીધો છે. ધાર્મિક પ્રસંગોમાં પ્રથમ દિવસે તારીખ 11'મી મે શનિવારના શ્રી ઠાકોરજીની મહાપૂજા તેમજ રાત્રે કીર્તિભાઈ વરસાણી દ્વારા ભક્તિ સંગીત, દ્વિતીય દિવસ તારીખ 12'મી મેના અલગ અલગ ધાર્મિક પ્રસંગો તેમજ રાત્રે રાસોત્સવ, તૃતીય દિવસ તારીખ 13'મી મેના નગરયાત્રા, ધાર્મિક કાર્યક્રમો તેમજ રાત્રે ધાર્મિક સાંસ્કૃતિક કાર્યક્રમ તેમજ ભક્તિ આખ્યાન, ચતુર્થ દિવસ તારીખ 14'મી મેના પાટોત્સવ વિધિ, અન્નકૂટ આરતીઓ, પરમ પૂજ્ય આચાર્ય સ્વામી શ્રી મહારાજના આશીર્વાદ તેમજ સત્કાર સમારંભ યોજાશે, જેમાં સૌ ભક્તોને જાહેર આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. આ યોજાનાર અમૃત પ્રતિષ્ઠા મહોત્સવમાં દેશ વિદેશથી હજારોની સંખ્યામાં ભક્તો પધારવાના છે.
હું કીર્તિ જાદવજી વરસાણી, શ્રી સ્વામિનારાયણ સિદ્ધાંત સજીવન માધાપરના ટ્રસ્ટી, મણીનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાનના ટ્રસ્ટી. આજે આ પત્રકાર પરિષદ રાખવાનો ઉદ્દેશ્ય એ હતો કે માધાપર અમારું જે શ્રી સ્વામિનારાયણ સિદ્ધાંત સજીવન મંડળ છે, તેને મૂર્તિ અમારા ગુરુદેવ શ્રી મુક્તજીવન સ્વામી બાપાએ પધરાવ્યા, તેને પૂરા 75 વર્ષ પૂરા થાય છે. ચાર દિવસનું આ એક મેગા આયોજન છે, જે તારીખ 11/5થી 14/5 સુધીનું રહેશે, જેમાં 11 તારીખે સવારના 8 વાગે કાર્યક્રમો ચાલુ થશે, જેમાં પારાયણ વાંચન, ભગવાન શ્રી સ્વામિનારાયણની વાણી જેને કહીએ છીએ વચનામૃત, જીવન પણ અબજી બાપા શ્રીની વાતો અને શ્રી મુક્તજીવન સ્વામી બાપા રચિત શ્રી સ્વામિનારાયણ ગાદી ગ્રંથ તેની પારાયણોનું વાંચન થશે. શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામીજી મહારાજ, જે અમારા આચાર્ય શ્રી છે, જેના વડપણ હેઠળ આ પ્રોગ્રામ થઈ રહ્યો છે, તેમના આશીર્વચનો હશે. બપોર પછી વિરામ હશે. 11 તારીખે રાત્રે એક ભવ્ય ભક્તિ સંગીતનું આયોજન કરેલું છે, જેમાં મુંબઈ અને ગુજરાતથી ચુનંદા કલાકારો આવશે અને first time violin section, brass section એ બધું અમે સારી રીતે પીરસશું. તારીખ 12 સવારે પારાયણ વાંચન હશે, સ્વામીજી મહારાજના આશીર્વાદ હશે તથા દાન ડોનેશનો જે અમને કરવાના છે તે બધા ચેકનું વિતરણ હશે. જે મશીન આપવાનું છે રવજીભાઈ રામજીના સહયોગથી લાયન્સ હોસ્પિટલને ડાયાલિસિસનું, તેનું પણ વિતરણ હશે. સાથે સાથે શ્રી કચ્છી લેવા પટેલ સમાજને જે વેલજીભાઈ ઝીણા ગોરસિયા તરફથી દાન આપવાનું છે તેનું આયોજન રાખેલું છે અને શ્રી નારાયણભાઈ પિંડોડિયા, રામજીભાઈ પિંડોડિયા અને તેજેન્દ્રભાઈ પિંડોડિયા તરફથી શ્રી મુક્તજીવન સ્વામી બાપા મહિલા કોલેજને 35 લાખનું જે ડિજિટલ બોર્ડ્સ માટે દાન આપવાનું આવેલું છે તેનો પ્રોગ્રામ પણ 12 તારીખે રાખવામાં આવશે સવારના. 12 તારીખે રાત્રે ભક્તિ રાસનું આયોજન કરેલ છે, જેમાં કચ્છ ગુજરાતના ચુનંદા કલાકારો પોતાની કલા પીરસશે. તારીખ 13ના સવારે શોભાયાત્રાનું આયોજન કરેલ છે, જે માધાપર લોકલ બોર્ડ હોસ્પિટલથી ચાલુ થઈ અને એમએસવી હાઈસ્કૂલમાં વિરામ પામશે. તેમાં પણ મુખ્ય આકર્ષણ શ્રી મુક્તજીવન સ્વામી બાપા પાઇપ બેન્ડ અને જબલપુરનું શ્યામ બ્રાસ બેન્ડ રહેશે. તારીખ 13ના રાત્રે શ્રી ભીખુદાનભાઈ ગઢવીનો ડાયરો અને એક પેટ્રિયોટિક નૃત્ય નાટિકા રાત્રે રજૂ કરવામાં આવશે. તારીખ 14 સવારે તે દિવસે પાટોત્સવ છે અને છેલ્લો દિવસ છે. તે દિવસે પહેલા મંદિરમાં ભગવાનનું ષોડશોપચારે પૂજન કરવામાં આવશે, અન્નકૂટ ધરાવવામાં આવશે, આરતી કરાવવામાં આવશે અને ત્યારબાદ પારાયણની પૂર્ણાહુતિ અને સ્વામીજીના આશીર્વાદ સભા મંડપ એમએસવી હાઈસ્કૂલમાં આપવામાં આવશે અને ત્યારબાદ આ કાર્યક્રમની પૂર્ણાહુતિ થશે. આ એક આછી રૂપરેખા મેં આપશ્રીઓને આપી અને આ કાર્યક્રમ સાર્વજનિક છે. બધા હરિભક્તો સિવાય પણ બધા લોકો આનો કથા, વાર્તા, કીર્તન, ભજન, રાસ બધાનો લાભ લઈ શકશે. ઓન એન એવરેજ અમારા અંદાજ મુજબ રોજથી 7-8 હજાર, જ્યારે એક દિવસ જેમ અર્જુનભાઈએ કહ્યું એમ એક દિવસ કોઈ આવે, એક દિવસ કોઈ ગામના આવે, એ ઓન એન એવરેજ 7થી 8 હજાર હરિભક્તોનો અમારો અંદાજ ખરો. જે વિદેશના હરિભક્તો છે લગભગ 100% નહીં કહીશ તો 100% જ બધાના ખુદના પોતાના અહીંયા ઘરો હોય જ છે, એટલે ઘરની કોઈ સમસ્યા એમને રહેતી નથી રહેવા કરવાની. અને જે અમે સભા મંડપ ડબલ એક લેયરનો બનાવેલ છે એટલે, અને કુલર્સ રાખેલા છે, એટલે ગરમીની સિઝનમાં પણ કોઈને ગરમી ના થાય એ બધી અમે ખ્યાલ રાખેલો છે. ઉપરાંત એક એમ્બ્યુલન્સ હશે, ફાયર એક્સટિંગ્યુશર હશે, એ બધી સેફટીના સાધનો, જેમ અર્જણભાઈએ કહ્યું, સફાઈ, સેફટી, એ બધું અમે આયોજન કરેલું છે. જે એક પેટ્રિયોટિક નાટક છે એનો થીમ અમારી છે જે આપણે વીરાંગના સર્કલ બન્યું અને એમાં જે બહેનોએ દેશભક્તિનું જે નાટક છે એ અમારી થીમ છે. અને I think કે એમાં 90 કલાકારોનો કાફલો આખો પરફોર્મ કરવાનો છે તે દિવસે નૃત્ય નાટિકામાં. અને જે મ્યુઝિકનો કાર્યક્રમ છે અમારો, અને જેમ અમારા સ્વામીજી પુરુષોત્તમ પ્રિયદાસજી સ્વામીજી મહારાજ હતા ને, એમને એવું હતું કે નવા નવા કલાકારોને બધાને આપણે કરીએ, એ જ અમે પકડી રાખ્યું છે. એટલે એવા મેચ્યોર્ડ કલાકારો સાથે કચ્છના એવા નાના નાના અમે ગામડામાંથી શોધી આવ્યા છીએ કલાકારો, જે એક લોકગીત ગાતા હોય એને પ્લેબેક કેવી રીતે ગાવું, એને આજે લોક ફોક ચાલે જ છે, એની સાથે સાથે પ્લેબેકનો પણ એટલો જ જમાનો છે, તો એને કેવી રીતે લઈ અને ક્યાં આગળ પહોંચાડવા એ અમારો મુખ્ય ધ્યેય છે. એટલે એ ત્રણ રાત્રિના કાર્યક્રમો છે એ એટલીસ્ટ એમ કે યંગસ્ટર્સને હાઇલાઇટ કરવા માટેનો કાર્યક્રમ છે, એ જ અમારો મુખ્ય ઉદ્દેશ્ય છે. જેમ તમે કીધું ને કે માધાપર કંઈ ને કંઈ નવું આપે છે, તો માધાપર કંઈ ને આ બધા ફિલ્ડમાં એજ્યુકેશનથી લઈ, કલા ક્ષેત્રથી લઈ, રમતગમતથી લઈ, ફાઇનાન્સથી લઈ, બધા ક્ષેત્રોમાં આવી રીતે કાંઈ ને કાંઈ નવું નવું આપી રહે છે.
અમારી ખાસ પટેલ ચોવીસની અંદર આવા ધાર્મિક ઉત્સવ ઉજવાતા હોય, એની આધ્યાત્મિક સમુદાયને જે જ્ઞાનને જે સંસ્કારોને જે કાર્યક્રમ થતા હોય એ થતા હોય, પણ એના માધ્યમથી આવા પ્રસંગે જે દાતાઓના સહયોગથી શિક્ષણ ક્ષેત્રે હોય, રમતગમત ક્ષેત્રે હોય, આરોગ્ય ક્ષેત્રે હોય, એ આજના પ્રસંગે આવા માધ્યમો, આવા પ્રસંગના માધ્યમથી દાન ડોનેશન થતું હોય ત્યારે આવા ગામના માધાપરના ખાસ ગમે ત્યારે કાર્યક્રમ થતા હોય ત્યારે એક સંદેશ જતો હોય કે માત્ર ધર્મના પ્રસંગો ઉજવી અને જે દાન દક્ષિણાની અંદર એક એના પૂરતું જ વપરાતું એવું નથી, પણ આજના માધાપરના જે અમારા આવા કાર્યક્રમ તેમાં ખાસ કરીને મણીનગર સંસ્થાના કાર્યક્રમ થતા હોય ત્યારે એમના દાતાઓનું જે યોગદાન જે છે એ એક ઉદાહરણરૂપ બને, પ્રેરણારૂપ બને આ કાર્યક્રમ, એનો ઉદ્દેશ છે. અને આપના માધ્યમથી પણ ખાસ એનો ઉદ્દેશ હતો કે આ કાર્યક્રમની સાથે માત્ર એક ધાર્મિક ઉત્સવ કે આ અમૃત મહોત્સવને ઉજવવાનું નથી. આની અંદર જે દાતાઓને જે પ્રેરણા, તમારા દાતા તમારો સમય મળે તો દાતાઓ અમારે ત્યાં આવતે સમયે તમે કંઈ ઇન્ટરવ્યુ લેજો, એનું મોટું યોગદાન છે આરોગ્ય ક્ષેત્રે. આ ભુજ અમારા કચ્છીલા પટેલ સમાજ હોય અને લાયન્સ તરફથી ચાલતી આરોગ્યની સેવા હોય અને અનેક એવી જે અત્યારે ગૌ સેવાઓ અને જે દાન દક્ષિણા ચાલતી એની અંદર મોટું યોગદાન લગભગ પટેલ ચોરસીના સમાજને એમાં ખાસ આ સંપ્રદાય સાથે જોડાયેલા હરિભક્તોનું વિદેશની અંદરથી એનું મોટું યોગદાન હોય, એનો ઉદ્દેશ મુખ્ય આ રહેતો હોય છે.
અત્યારે આ શ્રી ઘનશ્યામ મહારાજ અમૃત પ્રતિષ્ઠા મહોત્સવ શ્રી સ્વામિનારાયણ સિદ્ધાંત સજીવન મંડળ માધાપર ઉજવી રહ્યું છે. એનો મુખ્ય ઉદ્દેશ છે અમારા ગુરુદેવ મુક્તજીવન સ્વામી બાપા જે અમને જ્ઞાન આપ્યું છે અને જે આલોકમાં જે કોઈ સંસ્થાને દાન ડોનેશન કરે એનો સદુપયોગ થાય એટલા માટે આ અમૃત પ્રતિષ્ઠા મહોત્સવે અમે આ 4 દિવસનો કાર્યક્રમ રાખેલ છે, જેમાં આપણા મારા ટ્રસ્ટીશ્રીએ વાત કરી કે દાન ડોનેશનો એ અમારે કરવાના છે અને અમારા ગુરુ મુક્તજીવન સ્વામી બાપા, અમે એના દીકરાઓ છીએ, ચેલાઓ છીએ, તો જે મેં રાજી થાય એને માટે અમે આ 4 દિવસનો ઉત્સવ જે ખૂબ ધામધૂમથી કરશું અને ખૂબ હૃદયથી કરશું, જે અમારા મુક્તજીવન સ્વામી બાપા અમારા ઉપર રાજી થાય, આ અમારો મુખ્ય ઉદ્દેશ છે. અને દાન ડોનેશનની વાત તો આપણે બધી કીર્તિભાઈએ કરી. અમારી તૈયારી આ ઉત્સવ ઉજવવા માટે તારીખ 18/11/2023થી જે અમે બધા કાર્યક્રમો કર્યા છે એની નિમિત્તે ધૂમ્ય કરી, કોઈ પારાયણો કરી, કોઈ એક બે એવા તળાવો પણ અમે બે કર્યા છે જે પશુઓ માટે જે રિનોવેશન કર્યા છે. આ તૈયારી બધી અમારી 18/11થી ચાલુ છે અને 14/11 જે પૂર્ણ થશે એનો અમને ખૂબ આનંદ છે. વીરાંગનાઓ બાબતે જ્યારે 71માં યુદ્ધ થયું ત્યારે માધાપર ગામના એવા વરિષ્ઠ આગેવાનો જે હતા, વીકે પટેલ કહેવાય, અમારા ટ્રસ્ટી યાદવજીભાઈ વરસાણી, એને બહુ જહેમત ઉઠાવી અને જે પાકિસ્તાને આપણું રનવે તોડી નાખ્યું ભુજમાં, તો તે વખતે જે આ માધાપર ગામે જે ખૂબ સાથ અને સહકાર આપ્યો અને જે હેલ્પ કરી સરકારને પણ, જે કામ થઈ ન શકે એવું કામ રાત દિવસ કરીને રનવે બનાવી આપ્યો, તો એને માટે પણ અમને આ ગૌરવ છે કે અમારું માધાપર ગામ આ રીતે હંમેશા બધી વાતે આગળ છે.
આ 4 દિવસના ભવ્ય આયોજન માટે અમારા વર્તમાન આચાર્ય શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામીજી મહારાજની પ્રેરણાથી આ ભવ્ય મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે અને તેમાં છેલ્લા લગભગ 15 દિવસથી આ બધી તડામાર તૈયારીઓ થઈ રહી છે. એમાં સમસ્ત માધાપર મંડળના ભાઈઓ બહેનોનો ખૂબ જ સાથ અને સહકાર મળ્યો છે. માધાપર મંડળના સમસ્ત ભાઈઓ બહેનો જેને જ્યારે પણ ફોન કરીને બોલાવીએ કે ભાઈ, અત્યારે આ કરવાનું છે, પોતાના કામ ધંધા ટોટલી મૂકી અને ગમે ત્યારે રાત દિવસ જોયા વગર બધા ખૂબ જહેમત ઉઠાવીને મહેનત કરી રહ્યા છે. માધાપર મંડળના માધાપર ગામની જનતાને પણ જાહેર આમંત્રણ છે લાભ લેવા માટે. એવું નથી કે આપણે ખાલી માધાપર મંડળના કે અમારા જે હરિભક્તો છે એના માટે જ છે, એવું નથી. જાહેર જનતાને પણ જાહેર આમંત્રણ છે ચારે દિવસ લાભ લેવાનો અને ભુજની જનતા બધા આવી શકે છે.